નમસ્કાર મિત્રો, ગુજરાત સરકાર દ્વારા જમીન માપણી બાબતે શું નિર્ણય લેવામાં આવ્યો, પરિપત્રની અંદર શું માહિતી છે અને કેવી રીતે આપ માપણીની અરજી કરી શકો છો ઓનલાઈન, એના વિશે જાણીશું. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી નાખજો. પ્રથમ આપણે પરિપત્ર જોઈ લઈએ. તારીખ 9/12/2024નો આ પરિપત્ર છે. જમીન માપણી કરવા માટેની IRO portal પર ઈ મોજણી એપ્લિકેશનમાં હિસ્સા માપણી તથા બિનખેતીની માપણીની સમયમર્યાદામાં ઘટાડો કરવા તેમજ અર્જન્ટ તાકીદની માપણી કરવા બાબત. તો અહીં આ તમામ માહિતી પણ લખેલી છે, પરંતુ મુખ્ય માહિતી આપણે જોઈ લઈએ કે તેની અંદર શું પરિપત્ર છે. હિસ્સા માપણીની અરજી અર્જન્ટ માપણી તરીકે ગણવાની રહેશે. હિસ્સા માપણીની અરજીનો સ્ક્રુટિની થયા બાદ માપણી અરજીના સ્વીકાર થયાના કિસ્સામાં માપણી ફી રિસિપ્ટ જનરેટ થયેલી દિન 21માં નિકાલ કરવાની રહેશે. ઈ મોજણી પોર્ટલ પર બિનખેતીની માપણીની અરજી મળ્યા બાદ સ્ક્રુટિની કામગીરી પૂર્ણ થયેથી માપણી ફી ભરપાઈ થયાની ખાતરી થયેથી દિન 1માં નિકાલ કરવાનો રહેશે. બિનખેતીની માપણી અરજી અર્જન્ટ માપણી તરીકે ગણવાની રહેશે. ત્યારબાદ હિસ્સા માપણી તથા બિનખેતી માપણી સિવાય અન્ય માપણીની અરજીઓની સમયમર્યાદા જે અગાઉનો 7/8/20નો પરિપત્ર મુદ્દા નંબર એ એમના જે 1થી 2 મુજબ યથાવત રહેશે. તો આ પરિપત્ર મિત્રો બહાર પાડવામાં આવ્યો છે, જેની અંદર મુખ્ય વાતો જે કરી તે છે, જેની નોંધ અહીં ન્યૂઝ પેપરમાં પણ લેવામાં આવી છે. તમે જોઈ શકો છો કે જમીનમાં હિસ્સા માપણીની અરજી હવે અર્જન્ટ ગણાશે, 21 દિવસમાં ફેસલો. પૈકી વેચાણમાં પ્રોપર્ટી કાર્ડ ઝડપી નીકળે તે માટે મહેસૂલી નિર્ણય. બિનખેતીમાં દુરસ્તી કેજીપીની કાર્યવાહી ઝડપી થતાં ડેવલપર્સ અને ગ્રાહકોને રાહત થશે. હાલમાં જમીન વેચાણમાં જો હિસ્સા કે પછી 7/12નો કોઈ ચોક્કસ ભાગ એટલે કે પૈકીનું વેચાણ થાય તો જે તે વેચાણ હેઠળના ભાગ માટે હિસ્સા માપણી કરાવવાની થાય છે. જેના માટે ગામ નમૂના નંબર 7ના બે પાનિયા અલગ કરવા માટે હાલમાં અર્જન્ટ માપણીની સમય મર્યાદા 30 દિવસ અને સાદી માપણી માટે 60 દિવસની મર્યાદા છે, જે ઘટાડીને 21 દિવસ કર્યા છે. આથી હવેથી ગામ નમૂના નંબર 7 પૈકીની કેટલીક જમીનનું વેચાણ થાય તો તે સંજોગોમાં હિસ્સા માપણીની અરજી અર્જન્ટ માપણી ગણીને નિર્ણય આદેશ કરાયો છે. તો અગાઉ જે રીતે પરિપત્રની અંદર વાત કરી છે એ જ અહીં વાત છે. હવે કેવી રીતે ઓનલાઈન અરજી કરવી તેની પણ માહિતી જોઈ લઈએ. માપણીની અરજી કરવા માટે સૌપ્રથમ તમારે ગૂગલ સર્ચમાં જવાનું છે. ત્યાં જઈ અને IRO portal તમારે સર્ચ કરવાનું છે.
એટલે એ પોર્ટલ આવી જશે. તેની અંદર ઓનલાઈન એપ્લિકેશનનું જે ઓપ્શન છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એ ક્લિક કર્યા બાદ અરજીનો હેતુની અંદર તમારે જમીન માપણી સંબંધિત અરજી, ત્યારબાદ સર્વે નંબર એ ટી અહીં ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ મોબાઈલ નંબર, ઈમેલ નાખી અને આગળ ઓટીપી જનરેટ કરી અને તમામ પ્રકારની પ્રોસેસ અને ઓનલાઈન ફી પણ ઓનલાઈન હોય છે ભરવાની, એ તમામ ભરી અને તમે અરજી કરી શકો છો. તો આ હતી માપણી વિશેની માહિતી. આપને હજુ પણ કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો અને વિડીયો આપને સારો લાગ્યો હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને લાઈક અને શેર કરતા રહેજો. Thank you, આભાર.